આરબી ઘોડો. હાલો રાહુલભાઈ, 200 રૂપિયા હોય તો કટ થાય, નકર આજનો વનસ મોર અહીંયા પૂરો થાય. આજનો વનસ મોર અહીંયા પૂરો. આ બાજુ રામવાળાએ અમરેલીની જેલ તોડી અને ભાગી નીકળ્યો. બારવટું ખેલું ડોસા પટેલને માર્યા. હડમત્યામાં પાનાસન શેઠનો પણ રામવાળાએ માર્યા. આ બાજુ રામવાળાના ડાબા પગમાં પટારો તોડતા સુખ વાગી છે. મેરુ અને નાગ બંને ડુંગરે અને ગાળે ગાળે ફેરવે છે. જોઈએ આગળ. રેજો રેજો. હે આવી સુની રે ડેલી ને સુના ડાયરા,
એવી સુની રે ડેલીને સુના ડાયરા,
એ સુના તે જાય રામવાળા રાજ રે કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નો કેલવા.
આવા બારવટા નોતા ખેલવા.
પેલી રે ભાગી પોતાની વાવડી,
એ પેલી રે ભાગી પોતાની વાવડી,
એ પછી ભાંગા ગાયકવાડી ગામ રે કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
એ પછી ભાંજા ગાયકવાડી ગામ રે કાળુબાના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
હાથે ઢોલ.
જોને બાંધિયા.
હાથે મીંડોળ દોને બાંધિયા.
એ મોતને કઈ માંડવે બનાવી દીધા કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
એવી સુડી ડેલીને સુના ડાયરા.
પાટુરે મારી પટારા તોડિયા.
હે પાટું મારી પટારા તોડિયા.
એ વાગી તે કઈ ડાબા પગમાં સુકરે કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
હે વાગી છે કઈ ગાબા પગે સુકરે કાળુબાના કુંવર, આવા બારવટા નો ખેડવા.
એ ગાયક સરકાર પડી મોકલે,
ગાયક સરકાર કોડી મોકલે,
ગાયક સરકાર ફોજું પડી.
ગાયક સરકાર ફોજું પડી.
એ ગોતા તે કઈ બોરિયા ગાલા યાદ રે કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
હે સુની રે ડેલીને સુના ડાયરા.
એ જુના તે કઈ રમવાના નારાજ રે કાળુભાઈ ના કુંવર, આવા બારવટા નોતા ખેલવા.
હે સુના છે કઈ રામવાળા રાજ રે કાળુબાના કુંવર, આવા બારવટા નો ખેડવા.
હળમત્યાની લૂંટ ભારે પડી ગઈ રામને, ભાંગ્યો પટારો ખોડ પડી ગઈ રામને. વેદના વધી પગ તણી, પૂરી થવાની જિંદગી હવે તો થાય છે આ નક્કી, પૂરી થવાની આ જિંદગી.
અફસોસ કરો માં રામભાઈ, બે ચાર બટકા રોટલાના ખાઈ લ્યો.
અરે નાગભાઈ, મને અનાજ કઈ રીતે ભાવે? ગોળણ જેવો મર્દ સાથી મરાણો અને મેરું મને ખંભે ઉપાડીને ડુંગરાના ગાળે ગાળે ફેરવે છે અને પાછળ ફોજ પડી છે.
રામભાઈ, જ્યારથી આપણે બાર વટે સડ્યા છીએ ત્યારથી મોતને મુઠ્ઠીમાં લઈને જ ફરીએ છીએ ને.
રામભાઈ, ખોટું ન લાગે તે એક વાત કહું.
મેરું બોલ, તારે શું કેવું છે? જે કેવું તે કે, મને કાંઈ ખોટું નહીં લાગે.
રામભાઈ, હમણાં મારું મન બહુ મૂંઝાય છે. 2-3 મહિનાથી સગાવાલાને મળ્યો નથી. જો તમે કહેતા હોવ તો એક દિવસ સગાવાલાને મળતા હોઉં અને જુનાગઢ ગાયકવાડની ફોજ ગીરમાં ફરી રહીશ, તેમની બાટલી પણ લેતો હોઉં.
ઠીક છે ભાઈ, પછી વિચાર કરું છું. હાલ મને થોડુંક પાણી પા.
હા રામભાઈ, પાણી ભરીને આવું છું, પણ આજે મારે ગયા વગર છૂટકો નથી.
આજ ને આજ તારે એવું તે શું કામ આવ્યું છે કે એટલો બધો ઉતાવળો થયો છે?
નાગભાઈ, તમે જ્યારે ત્યારે મારી વાત કાપી નાખો, મારાથી સહન નથી થતું.
એ અંતે જાત ઉપર આવી ગયો, મક્ખી છો લીલી છો રામ દાદા.
હા નાગભાઈ, આમ અંદરો અંદર ઝઘડોમાં અત્યારે હું અપંગ છું. વળી આપણી પાસે દારૂ ગોળો પણ નથી અને મેરું મને ખંભે ઉપાડીને ડુંગરાના ગાળે ગાળે ફેરવે છે અને પાછળ ફોજ પડી છે, તો આપણે તેને રાજી કરવો જોઈએ. ભલે એક દિવસ સગાવાલાને મળી આવે.
હશે રામભાઈ, બહુ વખાણ કરો છો તો હમણાં પાણી ભરીને આવું છું.
રામભાઈ, મને આ મેર ઉપર શંકા જાય છે. હમણાં રાતે રાતે ક્યાંક ચાલ્યો જાય છે અને જ્યારે હું સવારે એને પૂછું તો કહે છે કે પોલીસની બાતમી લેવા ગયો હતો. મને લાગે છે કે આ પોલીસ વાળા સાથે મળીને ક્યાંક ખૂટલાયપણું ન કરે.
શું મેરુ મારી સાથે વિશ્વાસઘાત કરે? ના ના નાગભાઈ, તે કોઈ દિવસ ન કરે. તે તો મારો નાનપણનો સાથી છે, એ તો મારી સેવા કરે.
રામભાઈ, મારું કેવું માનો અને આ ગાળો છોડી અને આપણે બીજા ગાળે જતા રહીએ.
બસ નાગભાઈ, હવે મેરુ વિરુદ્ધ એક પણ શબ્દ બોલો તો તમને સુરત દાદાના સોગંદ છે. અને નાગભાઈ, બેનને પણ ખબર મોકલી દીધા છે કે મળવા આવે, કારણ કે હવે આ જિંદગીનો કાંઈ ભરોસો નથી.
રામભાઈ, હજુ એક વખત કહું છું કે આ ગોરીયો ગાળો છોડી અને આપણે બીજા ગાળે જતા રહીએ.
હા હા, હવે મારા હાથમાંથી સટકીને ક્યાં જશો? અરે ઓ નાગ, વિશ્વાસઘાતી ક્યાં લે, તું પણ લેતો જા.
અરે ઓ વિશ્વાસઘાતી, અંતે દગો કર્યો ખરા દગાખોર.
મને હરમજાદી કહેનાર તું તો મોતના શરણે ભેટ્યો.
અરે મારી પિસ્તોલ ક્યાં ગઈ?
તારી પિસ્તોલ મારી પાસે રામ.
અરે ઓ દગાખોર, નીચ, કપટી, લોભિયા, આખરે તે આ કર્યું. લાસાર થવ કે ઊભો થઈ શકતો નથી, નહીં તો તારો લોહી પી જાત.
હવે તારામાં ક્યાં તેવર છે કે તું ઊભો થઈ શકે? ઉપકાર માન મેરુનો કે તને ડુંગરે ડુંગરે ફેરવો. અને સાંભળ, તું મારો નાનપણનો ભાઈબંધ છો એટલા માટે તને મારા હાથથી નથી મારતો, પણ તારે ભાગવું ના ભાગ. જુનાગઢની પોલીસે તને ચારે બાજુથી ઘેરી લીધો. ચાલ ત્યારે તને મારા છેલ્લા રામ રામ.
અરે નાગભાઈ, મેં તારું કીધું માન્યું હોત તો સારું હતું. નાગભાઈ, નાગભાઈ, મને મારી ભૂલ એક માફ કરી દે. નાગભાઈ, મેં તારું કીધું માન્યું હોત તો સારું તો નાગભાઈ, કે દગાખોર મેરું જીવતો ગયો.
ઘેરી લો ચારે બાજુથી રામવાળાને, જીવતો યા મરેલો મારી સામે હાજર કરો.
અરે જુનાગઢની પોલીસ આવી ગઈ છે અને મને ચારે તરફથી ઘેરી લીધો છે. શું કરું, ક્યાં જાવ, મારાથી ચલાતું પણ નથી. માટે ચાલ આ ગાળામાં સંતાઈ જાઓ, કદાચ મેરું આવે તો તેને ઠાર કરું.
ચાલો સાહેબ, જુઓ રામવાળો આટલામાં થશે.
મેરુ, રામવાળો તો મરી ગયેલો પડ્યો છે.
એ રામવાળો નથી, એ તો નાગવાળો છે. રામવાળો કઈક આટલામાં થશે.
ક્યાં છે રામવાળો?
જોલો સાહેબ, જોવો, આ લોહીના ટીપા રામવાળાના છે, તે હાલી નથી શકતો, તેના પગે વાગેલું છે. જોવો, આ લોહીના ટીપા ભોયરામાં જાય એટલે રામવાળો અંદર જ છે.
અરે રામવાળા, જુનાગઢ રાજ્યનો પવાર સાહેબ તને હુકમ કરું છું કે તું બહાર આવ.
સાહેબ, હું બારવટીયો ગાયકવાડનો છું અને તમારા જુનાગઢ રાજ્યનો મેં એક પણ ગુનો કર્યો નથી.
તે ભલા મારા રાજ્યનો ગુનો ન કર્યો હોય, પણ અત્યારે હું બંને રાજ્યથી બંધાઈ ગયેલો છું કે તારી જેવા બારવટિયા ને તારી જેવા ડાકુઓને મારે જીવતા યા મરેલા મારે પકડવા પડશે.
સાહેબ, મેલોને પંચાયતી એમ નહીં માની, કાઠીનો દીકરો છે.
મેરો તે ભોયરાની અંદર છે તો મારે એને કી રીતના મારવો?
આ સામે પડ્યા કાંટાનો ગળ્યો તે નાખો અને સળગાવો એટલે જીવતો મરેલો બહાર આવશે.
જમાદાર, ભોયરાની અંદર કાંટા નાખો એટલે ભોયરા હળદ હળદ છે એટલે હમણાં જ રામવાળો બહાર આવશે.
હા હા સાહેબ, પેલા હળગાવો પેલા ધ્યાન રાખજો, બહાર આવે તે પેલા તેને ગોળી દેજો, નકર મને મારી નાખશે.
મેરો, તમે ચિંતા ન કરો, મારી પિસ્તોલ રામવાળા ઉપર જ છે. અરે રામવાળા, આવી રીતના હળગી હળગીને રીબાઈ રીબાન મરવું એની કરતા મારા શરણે થઈ જા.
અરે ઓ સરકારી ગુલામડાવ, શરણે થવા કરતા રામવાળો પોતાની બંદૂકે મરવું પસંદ કરશે. અરે સરકારી ગુલામડાઓ, તમારામાં જો જરી કઈ હિંમત હોય તો એકલો છો અને વળી મારી પાસે દારૂ ઘોડો પણ નથી. તમારામાં તેવડ હોય તો બહાર આવો, નકર હું બહાર આવું છું.
રામવાળો બહાર આવે છે એવો ગોળીઓનો વરસાદ કરો કે રામવાળાનું મોત થાય. ફાયર!
જય સુરત.
બસ કરો ગોળીબાર. શાબાશ રામવાળા શાબાશ, તું જીવો પણ મર્દની જેમ, મર્યો પણ મર્દની જેમ. પવાર સાહેબ, રામવાળાને જીવતો પકડ્યો હોત ને તો બહુ સારું હતું.
ક્યાં છે મારો વીર, મારો ભાઈ રામવાળો ક્યાં છે?
બેન, તારો ભાઈ તો વીરગતિ પામ્યો છે.
અરે મારા ભાઈ, તારી આ દશા, ઊભો થા મારા ભાઈ, તારી લાડકી બેન તને મળવા છે. કાંઈક તો બોલ મારા ભાઈ, કાંઈક તો બોલ.
બેન ક્યાંથી બોલે, એ તો ગોળીઓની બંદૂકની ગોળીઓથી વિંધાઈ ગયો છે અને કાઠિયાવાડના ઇતિહાસમાં નામ એનું અમર કરી ગયો છે.
બરોબર છે સાહેબ, પરંતુ મને રામબાની છેલ્લી મુલાકાત થયો તો મને અફસોસ ન રહે.
બેન લાખુ, તારું રુદન મારાથી સહેવાતું નથી. આ ઇનામની લાલચમાં અને માફી મળવાની લાલચમાં આ રામભાઈ સાથે મેં દગો કર્યો છે, તેથી હું બહુ પસ્તાવ છું. બેન લાખુ, મને માફ કરી દે.
માફ કરું મારા ભાઈને મારનારને વિશ્વાસઘાતી તું પણ લેતો જા.
ઓ અહીંયા મરતા મરતા મારા છેલ્લા શબ્દમાં કહેતો જાઉં છું કે દોસ્ત બનો, દુશ્મન બનો, મગર કિસી કા સમસા મત બનો.
બોલ બહુચર માત કી જય. હે ભજો વાત બહુચરા ભાવ છે ભવાની માં,
ભજો વાત બહુ સરા ભાવ છે
ભવાની માં, ભાવ છે ભવાની માની પ્રેમ છે ભવાની રે,
ભાવ છે
ભવાની મારી પ્રેમ છે ભવાની માં.
ભજો વાત બહુચરા ભાવ છે ભવાની માં.
ભજો માત બહુચરા ભાવ છે ભવાની માં.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની રે.
ભાવ છે ભવાની પ્રેમ છે ભવાની માં.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની રે.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની માં.
પાટણવાનું મનુ પર ઘણું માં.
પાટણવાનું માનું હરગણું માં.
સુવાળે બાંધો ચોકમાં ભવાની રે.
સુવાળ બાજો ચોકમાં ભવાની રે.
સુવાળે બાંધો ચોકમાં ભવાની રે.
સુવાળ બાજો ચોકમાં ભવાની રે.
હોડી તણો મયે કડો માં.
હોડી તળો મયો ઘોડો કીધો માં.
નારી નો કીધો મરદમાં ભવાની રે.
નારી નો કીધો મરદમાં ભવાની રે.
ઉકડિયાના ભોજન કીધામાં.
ઉકડિયાના ભોજન કીધામાં.
બોલાવા પેટડાન માયમાં ભવાની રે.
બોલાવા પેટડાની માયમાં ભવાની રે.
બોલાવા પેટડાન માયમાં ભવાની રે.
બોલાવા પેટડાની માયમાં ભવાની રે.
મુવા તે મુગલા બોલાવ્યામાં.
મુવા તે મુગલ બોલાવિયામાં.
બોલાવા પેટડાન માયમાં ભવાની રે.
બોલાવા પેટડાની માયમાં ભવાની રે.
વલ્લભ ધોળાની વિનંતીમાં.
વલ્લભ દોળાની વિનંતીમાં.
વલ્લભ ધોળાની વિનંતીમાં.
વલ્લભ દોળાની વિનંતીમાં.
સેવકોને ચરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને શરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને ચરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને શરણોમાં રાખો માં ભવાની રે.
શામપરા ગામમાં બહુચર બિરાજે.
શામપરા ગામમાં બહુચર બિરાજે.
સેવકોને ચરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને શરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને ચરણોમાં રાખો માં ભવાની રે.
સેવકોને શરણોમાં રાખો માં ભવાની રે.
ભજો માત બહુચરા ભાવ છે ભવાની માં.
ભજો માત બહુચર આવશે ભવાની માં.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની રે.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની માં.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની રે.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની માં.
ભજો માત બહુચરા ભાવ છે ભવાની માં.
ભજો માત બહુચર ભાવ છે ભવાની માં.
ભાવ છે ભવાની મારી પ્રેમ છે ભવાની.
ભાવ છે ભવાની મારી, પ્રેમ છે ભવાની.
ભજલો માત બહુચરા, ભાવ છે ભવાની માં.
જો માત બહુ સર ભાવ છે ભવાની માં.
બોલે બહુચર
માત કી જય, ચોકની જય, મોખની જય, બહુચર માત કી જય, આનંદ કી જય.
આજ કે ઓ પાર્વતી પતિ
મહાદેવ
સીતારામ.